નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ મે બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં એકાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે તમામ માર્કેટ યાર્ડમાં જીરુની બજારમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલ રોજમાં ઊંઝામાં છ હજાર પ્લસ બજાર જોવા મળી હતી, તેમાંથી ઘટાડો થઈને આજે બજાર પાંચ હજાર સુધી પહોંચી ગઈ છે. તો આગામી દિવસમાં પણ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રણ હજાર નવસો નેવુંથી બેતાલીસો ને બોતેર રૂપિયા, હળવદ છત્રીસોથી બેતાલીસો ને અઠ્યાસી રૂપિયા, મોરબી સાડત્રીસો વીસથી બેતાલીસો ને વીસ રૂપિયા, પાટડી આડત્રીસોથી એકતાલીસો ને એકસઠ રૂપિયા, બોટાદ પાંત્રીસોથી એકતાલીસો નેવું રૂપિયા, જસદણ ચાર હજારથી બેતાલીસો રૂપિયા, ગોંડલ ચોત્રીસો એકાવનથી બેતાલીસો રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી એકતાલીસો ને તેત્રીસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ઊંઝા આડત્રીસોથી એકાવનસો રૂપિયા, થરાદ ત્રણ હજારથી બેતાલીસો રૂપિયા, પાટણ ચોત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, હારીજ ચોત્રીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, થરાદ છત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, નેનાવા છત્રીસોથી બેતાલીસો ને એકાવન રૂપિયા, વારાહી પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, દિયોદર સાડત્રીસો પંચાવનથી એકતાલીસો ને તોતેર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી બેતાલીસો રૂપિયા, રાપર ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને એકાણું રૂપિયા, અંજાર ત્રણ હજાર નવસો ચાલીસથી તેતાલીસો ને ત્રીસ રૂપિયા, ભચાઉ ત્રણ હજાર નવસો ત્રીસથી બેતાલીસો રૂપિયા, જામનગર પચીસોથી એકતાલીસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર ચાર હજાર ચાલીસથી ચાર હજાર ચાલીસ રૂપિયા, પોરબંદર છત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, અમરેલી બાવીસો સાઠથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી તેતાલીસો ને બાવન રૂપિયા, ડીસા છત્રીસોથી બેતાલીસો ને એકાવન રૂપિયા, સમી ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, ધાનેરા એકત્રીસો એકોતેરથી એકતાલીસો ને બાસઠ રૂપિયા, લાખાણી આડત્રીસો છન્નુંથી આડત્રીસો ને છન્નું રૂપિયા, કડી પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, ભાંભર છત્રીસોથી તેતાલીસો ને વીસ રૂપિયા, પાઠાવાડા છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, પાલનપુર તેત્રીસો અગિયારથી તેત્રીસો ને અગિયાર રૂપિયા, મહેસાણા ચાર હજાર નેવુંથી ચાર હજાર નેવું રૂપિયા, ધ્રોલ છત્રીસો વીસથી ચાર હજાર ચાલીસ રૂપિયા, મહુવા ત્રણ હજારથી તેતાલીસો રૂપિયા, કાલાવડ આડત્રીસોથી ચાર હજાર સિત્તેર રૂપિયા, બાબરા આડત્રીસો ચાલીસથી એકતાલીસો ને એંશી રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, વિસાવદર ત્રણ હજાર ત્રેવીસથી બત્રીસો ને એકોતેર રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસો નેવુંથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, જામજોધપુર તેત્રીસો પચાસથી એકતાલીસો ને એકોતેર રૂપિયા અને જામખંભાળિયા છત્રીસો પચીસથી એકતાલીસો ને એંશી રૂપિયા.